હું ગૌતમભાઈ ગેડિયા, પ્રદેશ અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો. બાબા સાહેબ આંબેડકરજીના નામે મગરના આંસુ સારતી આ કોંગ્રેસ 1952 અને 54ની અંદર બાબા સાહેબને હરાવનારી આ કોંગ્રેસ 1956ની અંદર કોંગ્રેસના એ અત્યાચારથી એ મહામાનવે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે એ વખતના પ્રધાનમંત્રી એવું કહે કે આંબેડકરજીના જવાથી કોઈ પણ પ્રકારની તકલીફ પડવાની નથી અને કોઈ ફેર પડવાનો નથી, આવું કહેનારી કોંગ્રેસ અત્યારે સંસદની અંદર બાબા સાહેબના નામે જે મગરના આંસુ સારી રહી છે, ત્યારે જે સંસદની અંદર બનેલી ઘટનાની અંદર અમે અહીંયા સામૂહિક રીતે કોંગ્રેસ અને કોંગ્રેસના યુવરાજને કહીએ છીએ કે તમને બાબા સાહેબ આંબેડકર માટે એક શબ્દ બોલવાનો અધિકાર નથી, તમે માફી માંગો. બાબા સાહેબને જીવન પર્યંત તમે જે અત્યાચારો અને જે અપમાનો કર્યા છે એની સામે ખરા અર્થની અંદર બાબા સાહેબને સાચું સન્માન આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈએ કર્યું છે. એ પંચતીર્થના નિર્માણ થકી બાબા સાહેબ આંબેડકરજીને અંજલિ અને ભાવાંજલિ આપી હોય. એ બાબા સાહેબે આઝાદીના 45 વર્ષ સુધી ભારતનો સર્વશ્રેષ્ઠ એવો ભારત રત્ન એવોર્ડ એમને મળે નહીં અને કોંગ્રેસના પરિવારમાં કોઈ જન્મે અને એને ભારત રત્ન આપી દેવામાં આવે અને બાબા સાહેબનું આ પ્રકારે અપમાન કરનારી કોંગ્રેસ અત્યારે બાબા સાહેબના સન્માનની વાત કરે છે, ત્યારે દેશને અને ખાસ કરીને અનુસૂચિત જાતિ સમુદાયને જે રીતે સંવિધાન, અનામત અને બાબા સાહેબની વાત કરીને ગુમરાહ કરી રહી છે, ત્યારે અમે આપ સૌના માધ્યમથી કહીએ છીએ કે કોંગ્રેસે બાબા સાહેબને જીવતા અને મૃત્યુ બાદ એમનું જે અપમાન કર્યું છે એ ક્યારે આ દેશ ભૂલવાનો નથી. ત્યારે કોંગ્રેસ અને એના નેતાઓ, તમે શરમ કરો, શરમ કરો, તમે માફી માંગો, તમે માફી માંગો.
આજે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, કોર્પોરેટરો, મેયર એ કોંગ્રેસ કાર્યાલય આવી પૂતળા સાથે આવીને જાહેરની અંદર કોંગ્રેસ કાર્યાલયની અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો, ત્યારે મારે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ માનનીય દિગુભા અને અન્ય સાથી મિત્રો એમને રોકવાનો પ્રયત્ન કર્યો. એમના ઉપર હુમલો કરવામાં આવ્યો, એમને મારવામાં આવ્યા. આ ગુંડાગીરી ક્યાં સુધી, શા માટે? ભારતીય જનતા પાર્ટીને કોઈ કહેનાર જ નથી, કોઈ રોકનાર જ નથી. સરા જાહેર પૂતળા બારે, ભૂતકાળમાં પણ આટલા પૂતળા બાયરા, ક્યારે એક પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ધરપકડ કરવામાં પણ ના આવે. આવી ગુંડાગીરીની છૂટ શા માટે આપી દેવામાં આવી છે? અમે કાનૂની રીતે અમારા વકીલોની સલાહ લઈ અને જે કરવાનું છે એ કાનૂની રીતે કરશું. અમે લોકશાહીમાં માનવાવાળા છીએ, અમારે કોઈ ગુંડાગીરી નથી કરવી. પણ ભારતીય જનતા પાર્ટીની વન સાઇડેડ ગુંડાગીરી, કારણ કે વર્ષોથી આ એક ચક્રી શાસન, એમને એક અભિમાન આવી ગયું છે કે અમને કોઈ પૂછવાવાળું નથી, અમને કોઈ કહેવાવાળું નથી, જનતા અમારી ગુલામ બની ગઈ છે, અમને જ મત આપવાની છે અને કાયમ માટે અમારું રાજ રહેવાનું છે. એ રાજ કરે એનાથી પણ અમને વાંધો નથી, પણ આટલી હદ સુધીની ગુંડાગીરી આ લોકશાહીની હત્યા છે.
દિગુભાને હોસ્પિટલ લઈ આવવા.
દિગુભા અને હરેન્દ્રસિંહ બે વ્યક્તિઓને અમે અત્યારે એડમિટ કર્યા છે, બંનેને વધારે લાગ્યું છે અને આપ જોઈ શકો છો એમની સ્થિતિ, આપ ડૉક્ટરને પણ પૂછી શકો છો. આવી ગુંડાગીરી એ લોકશાહીમાં જગ્યા નથી અને આ ન થવું જોઈએ. જામનગરની અંદર છેલ્લા 30 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટીનું હું સંચાલન કરું છું. આજ સુધી જામનગરનું વાતાવરણ ક્યારેય બગડવા નથી દીધું. મારી વાત એક જ છે કે જામનગરનું વાતાવરણ ન બગડે અને શાંતિથી સૌ પોતપોતાના કાર્યક્રમ કરે, જનતા પાસે જાય, જનતાએ જે ચુકાદો આપવો હોય. પણ આ ગુંડાગીરી હવે શરૂ થઈ છે, આ ગુંડાગીરી અમે સહન નહીં કરી શકીએ.